નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જોટાણામાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ચોરીનો પ્રયાસ. તિજોરી ન તૂટતા લાખોની રકમ બચી ગઈ, એલાર્મ સિસ્ટમ તોડી નાખી. જોટાણા બજારમાં આવેલી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં રવિવારે રાત્રે ચોરોએ પ્રવેશ કર્યો હતો. ચોરોએ બેંકના પાછળના જાળીવાળા ચેનલ ગેટના બંને તાળા તોડ્યા હતા. તેઓએ બેંકમાં ઘૂસીને એલાર્મ સિસ્ટમ તોડી નાખી હતી. સોમવારે સવારે બેંક મેનેજર અક્ષય જાદવ અને અન્ય કર્મચારીઓ કામ પર આવ્યા ત્યારે ચોરીનો પ્રયાસ થયાનું ધ્યાન આવ્યું હતું. મેનેજરની ચેમ્બરમાં ફાઇલો વેરવિખેર હાલતમાં હતી. સીસીટીવીનું ડીવીઆર ગાયબ હતું. તિજોરીનું હેન્ડલ તૂટેલી હાલતમાં મળ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું કે ચોરો તિજોરી તોડવામાં નિષ્ફળ રહ્યા હતા. આથી બેંકમાં રાખેલી લાખો રૂપિયાની રકમ સુરક્ષિત રહી હતી. શનિ રવિની રજાનો લાભ લઈને ચોરોએ આ પ્રયાસ કર્યો હતો. બેંક મેનેજર અક્ષય જાદવે અજાણ્યા શખ્સો વિરુદ્ધ સાંથલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે તપાસ શરૂ કરી છે. TV18 news Gujarati, Mehsana.